વાત કરીશું ડાયાબિટીસ એટલે બાળકોની અંદર થતા ડાયાબિટીસના ભાગ 4માં ડાયાબિટીસના લક્ષણો શું શું હોઈ શકે? તો બાળક વારંવાર પેશાબ કરવા જાય, જેને આપણે પોલીયુરિયા કહેવામાં આવશે. અને ઘણીવાર પથારીમાં જો પેશાબ બાળક ના કરતું હોય તો ડાયાબિટીસવાળા બાળકો હોય એ પથારીની અંદર પણ પેશાબ કરી જતા હોય છે. પછી વારંવાર ખા ખા કરે, ખાવાનું ખાય, દિવસમાં 8થી 10 વખત ખાય, પરંતુ છતાં એનું વજન ઘટી જાય, એટલે પોલીફેઝિયા અને વેઇટ લોસ. અને ત્રીજું છે એને વધારે પડતી તરસ લાગે, એટલે એને પોલીડિપ્સિયા કહેવામાં આવે છે. હવે ગરમીની ઋતુની અંદર પણ બાળક વારંવાર પેશાબ કરવા જાય, એ ડાયાબિટીસની અંદર મેઇન લક્ષણ છે એની અંદર. હવે ઘણીવાર શું છે કે ચામડી પર ગુમડા જોવા મળે અથવા પેશાબની અંદર ચેપ લાગે, પણ આ જે કન્ડિશન છે એ મોટા માણસોની અંદર જે ડાયાબિટીસ હોય એની અંદર જોવા મળતી હોય છે, બાળકોની અંદર આ કન્ડિશન નહિવત હોય છે. અને બીજી વાત કરીશું કે ઘણા માતા પિતા પણ એટલા બધા ટેન્શનમાં હોય કે જ્યારે બાળક પેશાબ કરે છે એ પેશાબની જગ્યા ઉપર મકોડા ભેગા થઈ જાય છે, પણ આ પરિસ્થિતિ પણ બાળકોની અંદર નહિવત જોવા મળે છે. અને ખાસ કરીને હવે આવશે ડાયાબિટીક કીટો એસિડોસિસ. જ્યારે લોહીની અંદર ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય ત્યારે અત્યંત વધારે વધી જાય એટલે એનું એસિડમાં રૂપાંતર થાય છે, એટલે શરીરમાં લોહીની અંદર એસિડનું પ્રમાણ વધી જાય, એના લીધે બાળકને વારંવાર ઉલટીઓ થાય, ઘણીવાર તાવ પણ આવી શકે, શ્વાસ લેવામાં તકલીફ પડે એટલે બાળક હાંફવા લાગે. અને જો યોગ્ય અને પૂરતી સારવાર ના મળે તો બાળકનું અકાળ મૃત્યુ પણ થઈ શકે છે. આ આપણે વાત કરી ડાયાબિટીસની અંદર લક્ષણોની.